હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો સવારમાં વાગી ગયા છે 8 અને આજે કપાઈ ગયું છે, તો બે ગાડી ભરવાની હતી, તો એક ભરી લીધી અને બીજી ભરવા મેકી છે અમારી વાળ. તો એ હજી મેકી છે, બધા ભરે છે અને પેલી ભરાઈને વી ભરી અહીંયા. અને સવારનો વ્યૂ જોવો તમે, વાદળા થઈ ગયા. એટલે વાદળ થાય એટલે મજૂરોને બીક લાગે, કેમ કે વરસાદ આવશે તો પાછું બેસવું પડે એટલે. અને કપાઈ ગયેલું જ હતું. હવે આજ છે છેલ્લો દિવસ અહીંયા, પછી શું થાય કોના ખબર, જોઈએ. બધા ગાડી ભરે છે, જોવો તમે. ડિસ્કો કે ડિસ્કો ક્યાં? તો ગાડી ભરાઈ જાય પછી બપોર પછી નાવા ધોવાની રજા. ગામમાં જાહે કોઈ કાંટા મારવા, નાહે ધોહે એવું કરશે. પછી કાપવાનું છે કે નથી કાપવાનું કે નક્કી નથી, પણ અહીંયા બે ગાડી, બે ત્રણ ગાડી માલ હતો. આ ભરાઈ જાય પછી એક ગાડી માલ પડ્યો રહે, એટલે આ બે ભરી અને લગભગ ગાડી આવી જાય પછી પાછી એક ભરવાની છે, એટલે હેડી છે. બીજું બધું કપાઈ ગયેલું હતું. તો કાંઈ નહીં, બ્લોગમાં બનાવી રહ્યો. સવારમાં લાગે છે ઠંડી, અહીંયા ફૂલ છે. તમારે અહીંયા કેટલી પડે બધા કહેજો કોમેન્ટમાં. હું અને ટિંકુ જઈએ છીએ ઝોપડે. ટિંકુને જવાનું છે કપડાં લેવા, નેરમાં નાવા જવું એને. કાયલા ઓય, તો ક્યાં જવાનું છે? હે, નેરમાં નાવા જવાનું છે. એને શરમ લાગે એટલે દાંત કાઢે છે. અહીં જો તો ખરી, જો આમાં દાંત કાઢે. અને આ ઓલો હું એકલો એકલો આંટા મારે, કેમ એટલે આંટા કેમ મારે? આમ ગાડી ભરે ને અહીંયા આંટા મારે લે, કેમ આંટા કેમ મારે?
ગાડી લેવા આવ્યો.
આ જો અહીં એક ગાડી ભરાઈ ગયેલી, આ ભરાઈ જાય એની વાટે છે કા
આ રિપેરિંગ કરવા ગાડી લેવા આવ્યો જાય જાય હવે સા પીવા આવ્યો.
રિપેરિંગ છે 2 દિવસથી. સા 5 વાળી કાકા એક નંબર બનાવે, પીતા જાય. હાલો અમે હું તો હારો પીવો પાછો હાસુ, કેમ કે સા જેવી બનાવે.
હાલો.
જ્યારે કાપે ન્યા વારો ન આવે ત્યારે અહીંયા પી લઉં, એટલે અહીંયા હું તો હારો પીવું, પણ ક્યારેક ન્યા ન વારો આવે એટલે 2 વાર પી આવું અહીંયા. તમને બતાવું, એક નંબર બનાવે સા, સસ્તી અને સારી સા.
તો અહીંયા નાની એવી કેબિન છે, મસ્ત સા બનાવે છે, વારો આવે એમ નથી તો ઊભા હઈ એમ કા. તો સા પી છે, છેલ્લી વેલી સા પીતા જઈ કાકા કા, પછી ભાગવાનું છે. તો હું જાવ ઝૂંપડે ને આજ આવેલા હે ગાડી લેવા, મારે જવાનું છે ઝૂંપડે કપડા લેવા, નાવા જવાનું છે નેરે. ગાડી ભરાઈ ગઈ છે આખી, નાડા બાંધવાના છે હવે.
હવે મારે બોલવાનું છે.
હે
હવે મારે બોલવાનું, ઈપાને બોલવા દેવાનું.
ઈ આજકાલ લેવું જ નહીં અમારે.
હે, શું લેવા ને લેવું?
હા થાકી ગયા કે બે ભરી દીધી કા?
અરે વાત કરો, અત્યારમાં ભૂકા કરી હે, 5 વાગ્યાના.
સવારે 7 વાગ્યાના, 7 વાગ્યા. પણ
હું 4 વાગ્યાનો ઊભો છેલો હું.
હવે આ છેલ્લો દિવસ છે એટલે મજા આવી છે કા?
હા, અહીંયા છેલ્લો દિવસ છે અહીંયા તો. હવે બીજા ખેતર રાખું આખલે. કયા ગામમાં કે નક્કી નહીં હતી.
એ નક્કી નહીં, આજ તો બેહવાનું છે ને હવે.
ગામના ઠેકાણા નહીં હજી.
બે આવવાનું ને કારમાં ગમે એના પાછું લાગી જવાનું છે.
આજ એમ બપોર પછી
તો આ ભરવાના છે ને ટ્રેક્ટર.
હા ભરવાનું એમ ને, આવી ગયેલું.
હા, એ ટ્રેક્ટર ભરી ભરીને બહાર કાઢી લેવું થોડુંક પહેલા, પછી આખી ભરી લેવી.
તો બધા નાસ્તો કરે છે છેલ્લી વાર અહીંયા, પછી પાછું ભાગવાનું છે ગામમાં.
આખી કળીનો લાડવો હે, જોવો તમે, આખી કળીનો મમરાનો આખી કળીનો લાડવો ખાવો હોય તો આવી જાદો, પછી કહેતા નહીં.
હેનો? હા મમરાનો કીધું નહીં હા, ખોટું ન લાગે એમ.
હા હા, કીધું નહીં તે તો કહું.
હા
ટીના ભગતને તમારે કઈ ખાવો હોય તો એ તો આવજો.
એલા હા કા છેલ્લી વાર અહીંયા હે કરવાનો નાસ્તો એમ તો કહો હવે છેલ્લી વાર છે ને નાસ્તો કરવાનો.
હા હા હે હા, છેલ્લી વાર અહીંયા છે, પછી બીજે ખેતર જાઉં તારે ના. આ છેલ્લો બોલો.
ન્યા ડિસ્કો ડિસ્કો બિસ્કુટ ન ખવાય ભૂપત દાદા, નાના ને ખવાય.
ના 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 ખવાય.
હવે આમ જો આય, આમ તો જો બે મંડાઈ પીડા, આમ જો એટલે જો ઈ હાસી વાત નો થાય હો.
શેવડો ખાવો હોય તો આવજો. શેવડો શેવડો છે, મોજ છે હો.
જો મોજ છે હો, સેવડો લાડવા
મંગા ભગત ને કઈ જલવા ખાવાય તો આવો.
જલવા
હા,
ઈ જોવે છો બધાય. હા હવે કઈ હોય તો બતાવો, કઈ છે કે શું છે?
જોવે છે જલવા. હા, આમાં છે બરફી, આ છે બરફી.
જો બરફી હે, ઈ કોને ખાવી હોય તો
આ મોહન મામાને ને મીણાને ને.
મોહન માં માલો.
હા
હવે કઈ છે?
હા, આ હરેશને કઈ ખારી સિંગ ને બિસ્કુટ ખવાય તો.
શું હે? ખાસિંગ હરેશ કોક. હા દેવાભાઈ ને હરેશ ક્યાં બે.
હા, હવે ને કઈ હવે ખૂટી ગયું.
હવે કઈ નથી કઈ. તો
હા.
અમારે કુંવર બાબુ 2 દિવસ પહેલા જ આવ્યા હતા, નવા નવા હે, કે મજા આવે કે?
મજા આવે ને તે.
હે વેવાની કેવી મજા આવે?
બહુ મજા આવે.
આને તો મજા આવે એમ કે થાય કા નહીં ને એટલે. હા ધોય બાબુ હાસી વાત કે હજી થાય કા નહીં એટલે કે હો.
હા, ઠાકા ને હમણાં આવા નવા નવા છે ને તી ખાઈ મઈ થોડાક દી જાવા જો, પછી કેવી કે ઠાકા નહીં એમ ગમે એ ઠાકી દે, હારા હારા ઠાકી દે તો શેરડી કહેવાય.
હા 10 દિવસ જવા ગયો, ગમે એ થાકી જાય. હા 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 તો બધાએ નાસ્તો કરી લીધો છે અને પાછા ટ્રેક્ટર ભરવાનું ચાલુ કર્યું છે, કેમ કે આ ખેતરની વચમાં હેડી પડે કે એ આમાં ગાડી આવી કે એમ છે નહીં, એટલે ખૂતી જાય એવું છે, ભીનું છે હાવ. એટલે ટ્રેક્ટરમાં ભરીને આમ રસ્તા કાંઠે હલવી દે અને કાલ ગાડી આવે એટલે ભરી લે. અને છેલ્લો દિવસ જ હતો અહીંયા, પછી અહીંયા થઈ ગયું છે હાવ પૂરું. હવે બીજી જગ્યાએ ગોતશે, મકાદમની જોવા જાહે, સારું હશે તો કાપવાનું થાય, નકર નો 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 જડે ત્યાં સુધી બેહવાનું. શું કે તમને કંઈક તો ન જડે ત્યાં સુધી બેહવાનું અને મકાદમની એમાં જાહે. આ ભરાઈ જાય પછી જોવા. ખાલું 5 વીઘાનું છે, પણ રસ્તો ને એવું તો જવું પડે, ભીનું છે કે કોરું એમ. અમારે મીરાબેન, કૃપીબેન, પારસભાઈ ને એ ફોનમાં જોવે છે. મીરા શું જોવા?
જનકભાઈ વિડિયા જોવે.
અમારે જનકભાઈનો મિની વ્લોગ જોવે એમ બતાવી તો કયો હે? આમ હાવ કે ને તો જેકભાઈનો વ્લોગ જોવે છે, મિની વ્લોગ. કા કેમ વી આવ્યા?
અમારે કોળિયું કરવા જવાનું.
ઠેક, આ અહીંયા કોળિયું કરવા વી આવ્યા, બાયું બાયું, અને બીજા બધા ભરે છે.
પાણી તો પીવા દે.
તો જો ટ્રેક્ટરમાં એટલું એટલું ભરીને બહાર કાઢે છે, આ ખૂટી જાય કા ઉલાળવાનું છે.
આગળ ઉલાળવાનું છે જો આગળ.
હાલો આપણે જઈએ જોવા. એટલું ભર્યું તો ખૂટી જાય તો ગાડી તો નો જ નીકળે ભાઈ. તો અહીંયા બધી હેડી વેવી નાખવાની છે અને ગાડી આવે પછી કોળી કરીને બધી ભરવાની છે. કા બધી વેવી નાખવાની છે ને?
બધી વેવી નાખવાની. એક ડાગલો રહેવા દેવો, એક ડાગલો ભરીને પી આવી પાય.
ડાકલો એટલી હા અહીંયા ભીનું છે, હજી 15 દિવસ થઈ ગયા, હજી હુકાવાનું.
ભીનું પડે વધારે. પણ હેડી જેવી છે, વાહડા જેવી પણ આમ
વાહડા જેવી જો આખી લારીમાં હમાઈ જાય એક.
કેમ પણ જો હેડી કેમ.
તો આ તો આજનો વ્લોગ છેલ્લો દિવસ, એટલે આમ હાવ ઘેરે જવાનો છેલ્લો દિવસ નથી, પણ અહીંયા કપાઈ ગયું એનો છેલ્લો દિવસ છે. હવે બીજું ખાલું ગોતું એટલે એટલા માટે છેલ્લો દિવસ, બાકી તો હજી 1-2 મહિના હાલશે. કાંઈ નહીં, વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઇક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.